થરાદ પંથકમાંથી પસાર થતી નર્મદા કેનાલમાં એક જ દિવસમાં બે આખલા ખાબકવાના બનાવ બન્યા છે, જેના કારણે સ્થાનિક લોકોમાં ચિંતા જોવા મળી રહી છે. સદનસીબે ફાયર બ્રિગેડ અને સ્થાનિકોની મદદથી બંને આખલાઓને સુરક્ષિત બહાર કાઢી લેવાયા હતા. પ્રથમ ઘટના થરાદની મુખ્ય નર્મદા કેનાલમાં નાગલાપુલ પાસે બની હતી. એક નંદી આખલો કેનાલમાં ખાબક્યો હોવાની જાણ થતાં જ થરાદ નગરપાલિકાની ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. સ્થાનિક લોકોએ અને રાહદારીઓની મદદથી ભારે જહેમત બાદ આખલાને કેનાલમાંથી સુરક્ષિત બહાર કાઢી ખુલ્લી જગ્યામાં છોડી દેવામાં આવ્યો હતો. બીજો બનાવ માઇનોર નર્મદા કેનાલની માલસણ બ્રાન્ચમાં બન્યો હતો. સ્થાનિક લોકોના કહેવા મુજબ અહીં એક નંદી આખલો છેલ્લા 3 દિવસથી કેનાલમાં ફસાયેલો હતો અને કોઈ દ્વારા તેને બહાર કાઢવામાં આવ્યો ન હતો. ફાયર બ્રિગેડને જાણ થતાં જ તેમની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. આ કેનાલમાં પાણી ન હોવાથી આખલાને બહાર કાઢવો મુશ્કેલ હતો. આખરે સ્થાનિક લોકોની મદદ અને લોડરની મદદથી ભારે જહેમત બાદ આખલાને કેનાલમાંથી બહાર કાઢી ખુલ્લા વિસ્તારમાં છોડી દેવામાં આવ્યો હતો. આ ઘટનાઓ ફરી એકવાર કેનાલની આસપાસ સુરક્ષાના પ્રશ્નો ઊભા કરે છે. ખાસ કરીને પશુઓની સુરક્ષા અંગે તંત્ર દ્વારા આ મામલે યોગ્ય પગલાં લેવાય તે જરૂરી છે.